નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના 10 મોટા સમાચાર. દેશમાં ગઈકાલે સાતમા તબક્કાની ચૂંટણી પૂર્ણ થઈ છે, ત્યારે અલગ અલગ ચેનલ દ્વારા પોલ આવી રહ્યા છે, જેમાં અલગ અલગ એજન્સી દ્વારા સર્વે કરીને પોલ આપવામાં આવ્યો છે. ત્યારે મોટા ભાગના પોલમાં એનડીએ 330થી 405 સુધી સીટ મેળવે છે, ત્યારે આ પોલમાં ભાજપને 400 પાર સીટ આપવામાં આવી છે. ટીવી 9ના પોલમાં એનડીએને 346 બેઠક મળે છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને 162 બેઠક મળે છે અને અન્યને 35 બેઠક મળે છે. એબીપી ન્યૂઝના પોલમાં એનડીએને 353થી 383 બેઠક મળે છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને 152થી 181 બેઠક મળે છે, જ્યારે અન્યને 4થી 12 બેઠક મળે છે. ઇન્ડિયા ટીવીના પોલમાં એનડીએને 371થી 401 બેઠક મળે છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને 109થી 139 બેઠક મળે છે, જ્યારે અન્યને 28થી 38 બેઠક મળે છે. NEWS 18ના પોલમાં એનડીએને 355થી 370 બેઠક મળે છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને 125થી 140 બેઠક મળે છે, જ્યારે અન્યને 42થી 52 બેઠક મળે છે. રિપબ્લિક ટીવીના પોલમાં એનડીએને 359 બેઠક મળે છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને 154 બેઠક મળે છે, જ્યારે અન્યને 30 બેઠક મળે છે. ન્યૂઝ નેશનના પોલમાં એનડીએને 342થી 378 બેઠક મળે છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને 153થી 169 બેઠક મળે છે, જ્યારે અન્યને 21થી 23 બેઠક મળે છે. લોકસભા ચૂંટણીના સાત તબક્કાઓ પૂર્ણ થયા બાદ હવે તમામ લોકો 4 જૂને પરિણામ આવવાની રાહ જોઈ રહ્યા છે. 4 જૂને મતગણતરી સાથે એ પણ નક્કી થશે કે એનડીએ જીતની હેટ્રિક લગાવશે કે આઈએનડીઆઈ ગઠબંધન કમાલ કરશે. લોકશાહીના મહાન પર્વની સમાપ્તિ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને દેશની જનતાનો આભાર માન્યો છે. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર મહિલા શક્તિ અને યુવા શક્તિની પ્રશંસા કરી છે. ઉત્તર પ્રદેશની 80 બેઠકો પર ટીવી 9 દ્વારા કરવામાં આવેલા સર્વે પ્રમાણે 80માંથી ભાજપને 58 બેઠકો મળી શકે છે, જ્યારે એનડીએને 62 બેઠક મળી શકે છે, જ્યારે કોંગ્રેસને ત્રણ બેઠકો અને આઈએનડીઆઈએ ગઠબંધનને 18 બેઠક મળી શકે છે. ઉત્તર પ્રદેશમાં મોટા ચહેરાની વાત કરીએ તો પીએમ મોદી વારાણસીથી ચૂંટણી લડી રહ્યા છે, જ્યારે રાહુલ ગાંધી, અખિલેશ યાદવ સહિત સ્મૃતિ ઈરાની પણ મેદાને છે. પુણેના બહુચર્ચિત પોર્શ અકસ્માત કેસમાં સગીર આરોપીની એક ભૂલના કારણે આખો પરિવાર જેલના સળિયા પાછળ ધકેલાયો છે. આ કેસમાં સગીર આરોપીના પિતા અને દાદા બાદ હવે તેની માતા શિવાની અગ્રવાલની પણ પોલીસે ધરપકડ કરી છે. તપાસ કરતા બહાર આવ્યું કે સસુન હોસ્પિટલમાં આલ્કોહોલની તપાસ માટે સગીરના બ્લડ સેમ્પલને મહિલાના લોહીથી બદલવામાં આવ્યા હતા. પોલીસના જણાવ્યા અનુસાર તે બ્લડ સેમ્પલ તેની માતાએ આપ્યા હતા. પોલીસના આ ખુલાસા બાદ શિવાની ફરાર હતી. અત્રે ઉલ્લેખનીય છે સગીર આરોપી દારૂના નશામાં ધૂત થઈને પોર્શ કાર બેફામ રીતે હંકારી રહ્યો હતો. ત્યારબાદ એકાએક તેણે એક બાઇકને ટક્કર મારી, જેમાં એક યુવક યુવતીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. બંનેની ઓળખ મધ્યપ્રદેશના અશ્વિની કોષ્ટા અને અનીશ અવધિયા તરીકે થઈ હતી. બંનેની ઉંમર 24 વર્ષની આસપાસ હતી. આ મામલે સમગ્ર દેશમાં રોષ ફાટી નીકળ્યો હતો. જૂન મહિનાના પહેલા જ દિવસે એક સારા સમાચાર આવ્યા છે. હવે લોકોએ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમત ચૂકવવી પડશે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. કોમર્શિયલ એલપીજી સિલિન્ડરનો દર ઘટાડીને 72 રૂપિયા કરવામાં આવ્યો છે. આ સતત ત્રીજો મહિનો છે જ્યારે કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે. જો કે કંપનીઓએ 14.2 કિલોના ઘરેલું સિલિન્ડરની કિંમતો યથાવત રાખી છે અને તેના દરમાં કોઈ ફેરફાર કર્યો નથી. આઈઓસીએલની વેબસાઇટ અનુસાર નવો દર 1 જૂન 2024થી લાગુ કરવામાં આવ્યો છે.